પોરબંદરમાં ઉન્નતિ એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમી વખત જશ્ન સમૂહ શાદીનું આયોજન કરાયું હતું, જેમાં પાંત્રીસ દુલ્હા દુલ્હને નિકાહ પડ્યા હતા. પોરબંદરમાં ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમી જશ્ન સમૂહ શાદીનું આયોજન અસ્માવતી રિવરફ્રન્ટના પાર્ટી પ્લોટમાં કરવામાં આવ્યું હતું, જેમાં મુંબઈથી પધારેલ મહાદેરુસલ હજરત સૈયદ કારી અબ્દુલ વસીએ પોતાના અનોખા અંદાજમાં સુરીલા અવાજથી નાતે રસૂલ સંભળાવી અને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ કાર્યક્રમનો પ્રારંભ હમદોસના અને નાતે રસૂલથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ખલીફાએ તાજુશરીહા સૈયદ શઆદત અલી બાપુએ જણાવ્યું હતું કે સમાજમાં ફેલાયેલ કુવારીજો અને ખોટા ખર્ચના કારણે સમાજ આગળ વધી શકતો નથી. જો આપણે કુવારીજોનો ત્યાગ કરી આપણા ખોટા ખર્ચમાં કાપ મૂકીશું તો અચૂકપણે સમાજ આગળ વધશે, તેવો બોધપાઠ પ્રવચનમાં આપ્યો હતો. સાથોસાથ ખેડા જિલ્લાના રતનપુરથી ખાસ આ પ્રસંગમાં પધારેલ ખલીફાએ તાજુશરીહા વ તાજુલ મસાઇબ મુફ્તી મોહમ્મદ અશરફ રઝા બુરહાનીએ આ સમૂહ શાદી શું છે અને ત્યારે તેની શું જરૂર છે તે બાબતે પોતાના અનોખા અંદાજમાં લોકોને સમજાવ્યું હતું. વિશેષમાં તેઓએ જણાવેલ છે કે મુસ્લિમ સમાજમાં થતા લગ્ન પ્રસંગોમાં થતા કુરિવાજોમાં ખંડન કરતા શરીયત મુજબ લગ્ન થાય તો તેના દીન અને દુનિયામાં ઘણા બધા ફાયદાઓ છે. સૈયદ સાદત અલી બાપુ, સૈયદ ગુલાબ બાપુ કાદરી, સૈયદ જલાલ બાપુ, સૈયદ હુસેન બાપુ બુખારી અને મૌલાના યુસુફ દુકાની એ આ સમૂહ શાદીમાં જોડાયેલ પાંત્રીસ યુગલોને નિકાહ પડાવેલ હતા. સૈયદ ઇકબાલ બાપુ તિરમિજીએ આ પાંત્રીસ નવયુગલોને પોતાની દુઆઓથી નવાજ્યા હતા. આ સમૂહ શાદીના પ્રસંગે દીપાવવા જામનગરથી સૈયદ શોકત અલી બાપુ, વેરાવળથી હાફિઝ જાવીદ, હાફિઝ ઇલશાદ તથા અમદાવાદથી હાફિઝ અબ્દુલ ગફકાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ શાદીમાં porbandar ઉપરાંત રાણાવાવ અને કુતિયાણાથી પણ મુસ્લિમ સમાજના અગ્રણીઓ એ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ઉમ્મતી એન્ડ ઉન્નતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઓજાઝ અ હબીબ લોધિયા તથા you and you ટીમે મુબારકબાદી આપેલી હતી. આ કાર્યક્રમનું સંચાલન શાહિદભાઈ નાગોરી અને ઇસ્માઇલ ખાન શેરવાનીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ ઓજાઝ લોધિયા, ઉપપ્રમુખ હાજી યાસીનભાઈ ઐબાણી, મહેબૂબ ખાન બેલીમ, આરીફભાઈ રાઠોડ, શબીરભાઈ રાઠોડ, સિરાજભાઈ બ્લોચ, નાઝીમભાઈ લાલ અને તેમની ટીમ, સૈયદ ગફકાર બાપુ અને તેમની ટીમ સહિત મોટી સંખ્યામાં યુવાનોએ જહેમત ઉઠાવી હતી અને ટીમ વર્કથી ઉત્તમ આયોજન કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.